વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર આપણે સાબિત કરવાનું છે કે બિંદુઓ ત્રણ બે પાંચ આઠ અને માઇનસ છ પાંચ એ કાટકોણ ત્રિકોણના શિરોબિંદુઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, કાટકોણ ત્રિકોણ એટલે એવું ત્રિકોણ કે જેમાં એક ખૂણો કાટખૂણો હોય. હવે આ જે શિરોબિંદુઓ છે કાટકોણ ત્રિકોણના છે જ, that is for sure, એ છે જ, પણ આપણે એવું સાબિત કરવાનું છે. હવે સાબિત કરીએ તો એની માટે સૌથી પહેલા એ બી, બીસી અને એસી વચ્ચેના અંતરો તો શોધવા જ પડશે. કેમ? તો કે અંતર સૂત્ર જે છે એનો ઉપયોગ કરીને આપણે અંતરો શોધી લઈશું અને કાટકોણ છે એવું સાબિત કરવા આપણે શું કરીશું? ઉદાહરણ તરીકે આ ત્રિકોણ એબીસી મેં લીધું તો એની અંદર આ બે બાજુનો વર્ગ આના બરાબર થાય તો એનો મતલબ કે કાટકોણ ત્રિકોણ છે. હવે આ બે બાજુનું માપ એ આપણને ખબર નથી, પણ આ બે બાજુ કયા બિંદુઓ પર છે આપણને ખબર છે. અહીંયા ત્રણ બે, અહીંયા બી પાંચ આઠ અને અહીંયા સી માઇનસ છ પાંચ, બરાબર છે. તો આપણે શું કરીશું? આ ત્રણે ત્રણ બિંદુઓ ના આધારે આપણે બધા બિંદુઓ વચ્ચેનું અંતર માપી લઈશું, એ બી, બીસી અને એસી. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો એ બી. હવે એ બી ની અંદર એક્સ વન આપણે લઈશું થ્રી અને વાય વન આપણે લઈશું ટુ, બરાબર છે. ઓકે, પછી બી ની અંદર આપણે એક્સ ટુ લઈશું પાંચ અને વાય ટુ લઈશું આઠ, એક્સ ટુ પાંચ વાય ટુ આઠ. અને હવે અંતરસૂત્રનો મેં ઉપયોગ કર્યો. હવે અહીંયા એક્સ વનની જગ્યાએ શું લખીશું? તો એક્સ વનની જગ્યાએ લખી દઈશ ત્રણ, એક્સ ટુની જગ્યાએ લખી દઈશ પાંચ, બરાબર છે. વાય વનની જગ્યાએ લખી દઈશ ટુ, વાય ટુની જગ્યાએ લખી દઈશ આઠ, એનો વર્ગ, બરાબર છે. અહીંયા પાંચમાંથી ત્રણ જાય તો બે, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા બે, બરાબર છે. અહીંયા આઠમાંથી બે જાય તો છ, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા છ, બરાબર છે. ઓછા બે નો વર્ગ ચાર, ઓછા છ નો વર્ગ છત્રીસ, છત્રીસ વત્તા ચાર ચાલીસ, એટલે એ બી વર્ગ બરાબર ચાલીસ. હવે અહીંયા ચાલીસનું વર્ગમૂળ કેમ નહીં લીધું, જો તમને ક્વેશ્ચન થતો હોય તો હું થોડા સમય પછી એનો જવાબ આપીશ, જ્યારે ત્રણે ત્રણ અંતર શોધાઈ જાય પછી એનું કારણ વ્યવસ્થિત રીતે સમજાવીશ. અત્યારે keep it aside your question. બિંદુઓ બી અને સી માટે રીતે શોધીશું અંતરસૂત્રનો ઉપયોગ કરીને. તો બિંદુઓ બી અને સી માટે એક્સ વન બરાબર, આ બિંદુને ધ્યાન પર લો, એક્સ વન બરાબર લઈશું પાંચ, એક્સ વન બરાબર પાંચ અને વાય વન બરાબર આઠ. અહીંયા લખીશ એક્સ વન બરાબર પાંચ અને વાય વન બરાબર આઠ. એ જ રીતે અહીંયા આવી જઈએ, એક્સ ટુ બરાબર લઈશું માઇનસ છ અને વાય ટુ બરાબર લઈશું પાંચ, બરાબર છે. હવે આપણા સૂત્રની અંદર કિંમતો મૂકી દઈએ. અહીંયા બીસી લખ્યું કારણ કે બીસી વચ્ચેનું અંતર શોધી રહ્યા છે. એક્સ વનની જગ્યાએ લખી દીધું મેં પાંચ, એક્સ ટુની જગ્યાએ લખી દીધું માઇનસ છ, બરાબર છે. વાય વનની જગ્યાએ લખી દીધું આઠ, વાય ટુની જગ્યાએ લખી દીધું મેં પાંચ, બરાબર છે. અહીંયા પાંચ વત્તા છ નો વર્ગ, અહીંયા આઠ ઓછા પાંચ ત્રણ નો વર્ગ, પાંચ વત્તા છ અગિયાર નો વર્ગ, અગિયાર નો વર્ગ કરીશું તો એકસો ને એકવીસ, એકસો એકવીસ વત્તા નવ એકસો ને ત્રીસ, બરાબર છે. એટલે આપણે અહીંયા વર્ગમૂળ નથી લેતા, ત્રણે ત્રણમાં વર્ગમૂળ નથી લેતા, આપણે કાટકોણનું પ્રૂવ કરવાનું છે. એટલે વિદ્યાર્થી મિત્રો હવે ધ્યાનથી આગળ સમજજો.
બિંદુઓ એ અને સી માટે. તો હવે શું કરીશું આપણે? સી એ અને સી પર આવી જાઓ. તો આને લઈશું એક્સ વન, આને લઈશું વાય વન. તો આપણે અહીંયા નીચે વેલ્યુ લખી દઈએ એક્સ વન વાય વન. અહીંયા લખી દઈએ એક્સ વન થ્રી અને વાય વન જે છે ટુ, થ્રી ટુ. હવે સી છે તો X two minus six Y two five, X two minus six Y two five, અને ફરીથી અંતરસૂત્રનો ઉપયોગ કરીશું, બરાબર છે? તો અહીંયા લખીશું એક્સ વનની જગ્યાએ ત્રણ, બરાબર છે, એક્સ ટુની જગ્યાએ ઓછા છ, વાય વનની જગ્યાએ ટુ, વાય ટુની જગ્યાએ ફાઈવ. અહીંયા થઈ જશે three plus six whole square, two minus three minus five minus થ્રીનો square. અહીંયા થઈ જશે નવનો વર્ગ, અહીંયા થઈ જશે ઓછા ત્રણનો વર્ગ કરો તો અગેઇન નવ, નવનો વર્ગ એક્યાસી, ઓછા ઓછા વત્તા એટલે ઓછા ત્રણ ગુણ્યા ઓછા ત્રણ કર્યું. આ વત્તા નવ કેમ આવ્યું આ? તો ઓછા ત્રણ ગુણ્યા ઓછા ત્રણ શું થયું? વત્તા નવ. એક્યાસી વત્તા નવ, એક્યાસી વત્તા નવ થઈ જશે નેવું. હવે આ કાટકોણ ત્રિકોણની અંદર વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા તમારે એ નક્કી કરવાનું છે કે કાટખૂણામાં એ, બી કે સી ત્રણમાંથી કયું લખાય. તો મને ખબર છે કે કાટકોણ ત્રિકોણમાં કાટકોણ ત્રિકોણમાં કર્ણ એ સૌથી મોટી બાજુ હોય અને મારો સૌથી મોટો જવાબ આવ્યો છે એકસો ત્રીસ, એટલે હું કર્ણ માટે લખી દઈશ બીસી. એટલે અહીંયા હું લખી દઈશ બી, વિદ્યાર્થી મિત્રો અહીંયા હું લખી દઈશ બી અને અહીંયા હું લખી દઈશ સી. હવે તમને ક્વેશ્ચન થાય બી ઉપર લખે અને સી નીચે લખે તો, આ રીતે ઓલ્ટરનેટ કરી નાખે તો તો પણ ચાલશે, ડઝન્ટ મેટર, રાઈટ? આ રીતે બીસી લખી દો તો બી ચાલે. રિમેનિંગ આલ્ફાબેટ રહ્યો એ, તો અહીંયા એ ઉપર કાટખૂણો બને છે, બરાબર છે? અને બીજું કે આપણું જે સૂત્ર છે તે શું બનશે? તો એ બી વર્ગ જ્યાં કાટખૂણો બને તેની આજુબાજુ ઇક્વલ ટુ એક બાજુ, એટલે એ બી વર્ગ વત્તા એસી વર્ગ બરાબર બીસી વર્ગ. તો અહીંયા આપણે લખીશું એ બી વર્ગ વત્તા એસી વર્ગ બરાબર બીસી વર્ગ. હવે એસી, તો એસી ની કિંમત આપણી પાસે શું છે? Are you એસી આપણે શોધ્યું તે નેવું, એ બી ની કિંમત ચાલીસ. વિદ્યાર્થી મિત્રો એસી ની કિંમત નેવું, એ બી ની કિંમત ચાલીસ, તો નેવું વત્તા ચાલીસ થઈ ગયું એકસો ત્રીસ. અહીંયા બીસી ની કિંમત એકસો ત્રીસ છે, જે આપણે કિંમતો શોધીએ પ્રમાણે. એટલે આપણે સાબિત કરી નાખ્યું કે આ ત્રિકોણ જે છે તે કાટકોણ ત્રિકોણ છે. તો કાટકોણ ત્રિકોણ સાબિત કરવાનું ખૂબ જ સરળ છે. આપણે અંતરસૂત્રનો ઉપયોગ કરીને એબી, બીસી અને એસી અનુક્રમે શોધી લેવા. ટૂંકમાં સારાંશ કહું છું, જે સૌથી મોટું માપ આવે તે કર્ણ પર લખી દેવું, બીસી સૌથી મોટું આવે તો કર્ણ, રિમેનિંગ આલ્ફાબેટ અહીંયા લખી દેવો અને પછી આ ત્રિકોણ બન્યા પછી એના આધારે A B square plus A C square બરાબર બીસી સ્ક્વેર સૂત્ર મૂકીને તમે બતાવી શકો છો કે બંને બાજુ સરખી આવી. હવે લખવાની જરૂર નથી, આ સૂત્ર બનાવીને તમે એમ લખી શકો છો કે આ જે આપેલ ત્રિકોણ છે તે કાટકોણ ત્રિકોણ છે. Thank you so much for watching this video. See you in the next video.